આપણી જે સંઘર્ષ ગાથા છે, જે આપણે નાનાથી કરી અને મોટા થયા, રાતા તળમાં જોડાણા, આખી સંઘર્ષ ગાથા શું છે આપની કયો.
કચ્છી में ज त हीअं त पंहिंजी मिणी जी यात्रा संघर्ष वारी आहे, पंहिंजी वॾीले जी। ज़ेर असीं जोड़ाणासीं बापू भेगो, तंहिंखे अॼु 50 वरस थी विया। अने पोइ नंढे पाये थी ओधवराम सत्संग मंडल जी शुरुआत थई। इन जो पायो आहे संतवाणी भजन, अने भजन थकी हिकिड़ो 50 वरस में हिकिड़ो छोड़ अॼु वट वृक्ष बणी ने पाण समक्ष उभो आहे। पर इन में घणे वावाझोड़ा आया आहिनि अने पण अंतकरण शुद्ध हो अने भावना हुई संतवाणी जी अने समर्पण जी अने ॾिने जी भावना हुई, એટલે વિઘ્ન મેળે ભગવાન દૂર કંદો વિયો. ઓધવરામ મહારાજ, વાલરામજી મહારાજ, હિંગલાજ માતાજી અસાંખે સહાય કંદા વિયા અને અॼु સંસ્થા વટ વૃક્ષ બનીને આ સમક્ષ आहे। ई પુરાવો आहे, બોલે जी બી જરૂર ન आहे, જનતા खे ख़बर आहे मेड़े।
गिरधरभाई, जेको अॼु ओधवराम सत्संग मंडल आहे मुंबई, अॼु मनजीभाई बापू नाम મળે, એની જે પરિચય में कहिड़ी रीते आया?
હા, મંજીભાઈ પારસીવાડી में, કાજુવાડી ઓॾા રહે, આઉં રહાં ભાનુશાલી વાડી में। નંઢા હુઆસીં त મુંહિંજા મિત્ર જયરામભાઈ ઓॾા રહે, त ઓॾા વઞી વટે મિલીલા વઞા, ઓॾા બાપુ અચીંદા હુઆ અને ત્યારે અસાંજો પરિચય થયો ને અસાંખે બચપન में इन जो हिकिड़ो આકર્ષણ થયો। કોરો આકર્ષણ થયો? માણહू કોરો आहे जेको કંहिं બરાનું ધ્રુજે નથો, કિન બી પરિસ્થિતિ में સામે છાતી લડેલા વઞે થો। त અસીં જોડાંદા વિયાસીં હિન યાત્રા में અને પોઈ ઇનખે 55 વરસ થઈ વિયા। સંસ્થા खे 50 વરસ થયા, પણ અસાંજી યાત્રા खे 55 વરસ થયા। त બસ ई શરૂઆત થઈ વઈ અસાંજી, અॼु ॾींहुं સુધી અકબંધ आहे।
અॼु गिरधरभाई વાત કરિયું તો માણહू મુંબઈ में અચી કરે पंहिंजे વતન खे ભૂલી था વઞે, કારણ કે મુંબઈ અચો એટલે લાઈફસ્ટાઈલ આખી ફરી વઞે। અॼु પણ જો વતન જો જેકો પ્રેમ आहे, ई વતન જો પ્રેમ અॼु કહિड़ો
आहे? વલો અસાંજો વતન, મુંહિંજી માતૃભૂમિ खे નમન। त जेको વતન खे ભુલાए, ઉ કટી પતંગ થઈને ઉડી વિયા, લેફી વિયા કેॾા ને કેॾા।
હા, ક્યા બાત.
त વતન કે અસીં નાય ભુલાસીં, અસાંજે સ્વાર્થ લાય નાય ભુલાસીં. મૂળ में પાંજે લોહી में, હડ ચમ में પાંજો વતન આય, जिते पाण पैदा थिया आहियूं अने उन वतन में पंहिंजा हड चम गरी वञे, अहिड़ी असीं भॻवान खे प्रार्थना करियूं था।
આજે મુંબઈ સેટલ થઈ પુઠિયાં આજે વતન जी કેટલે ટાઈમ में મુલાકાત વઞો, કहिड़ो આનંદ थिए थो पोइ વતન में વञी?
આઉં त 12 महीने में 2 बार कच्छ वञा थो, मुंहिंजे गाम अॼु बि आनंद ई आनंद आहे।
ગૌ સેવા, ધર્મ સેવા અને માનવ સેવા જો ત્રિવેણી સંગમ અहिड़ો પાંજો સુવર્ણ જયંતિ મહોત્સવ એવર ઉજવાજે વારો आहे કાલ 25 તારીખ જો, त આંકે કहिड़ો રાજીપો थिए थो?
રાજીપો વર્ણન શબ્દ से त न थी सघे, पण हिन में બાપુ जी हिकिड़ी मेहनत आहे, મંજીભાઈ બાપુ जी भेख ॾिनो इन अने इन पुठियां असीं मिड़े गोवाड़ी आहियूं, हिकिड़ो हिकिड़ो नंढो नंढो टेको ॾियूं था, अहिड़ी रीति वटवृक्ष ईअं बणी वियो आहे, इन मूर में बापू आहे। એટલે હું ઘણી વાર ચવાં थो, जे जननी जण तो भक्त जन, कांदा ताका सूर, नहीं तो रेजे वांझणी, तारो मत गुमावीस नूर। तो मंजीभाई जहिड़ा बापू इंसान 1000 वरे में हिकिड़ी वक़्त जन्मे, बस एतिरो आउं चवंदुसि बापू लाइ करे।
અસાંખે બાપુ તરફથી ઈ પણ જાણવા મળ્યો आहे त સંસ્થા સાથે 50 વર્ષથી જોડાયેલા આહિયો અને વાલરામ મહારાજ પાંજરાપોળ जा ऐं ટ્રસ્ટી પણ આહિયો.
જી.
રતે તરા પ્રત્યે આંખે ક્યારથી લાગણી પેદા થઈ? અજ એટલા વરે થઈ વિયા, આંખે અहिड़ો વિચાર પણ આયો હૂંધો કે આઉં કંઈક પણ હિન લાइ કરે કરિયાં, ઈ કहिड़ी રીતે વિચાર આયો?
અસીં અલગ જ આહિयूं, રતો તરા ને ગિરધર અલગ ન આહે. અहिड़ी રીતે રતો તરા जी લાગણી की इंजेक्शन नहीं લાગણી जा, जे લાગણી હા ભઈ इंजेक्शन ॾिने ने લાગણી પેદા થઈ વઈ. सहज मिले सो दूध सम, मांगे मिले सो पानी, कबीर कहे वो रक्त सम, जामे हो खेंचा तानी। ई सहज साधु सहज समाधि भली, ई सहज थियो आहे લાગણી की बि न बापू जो कार्य हो, असीं मिड़े पुठियां डबा आहियूं, इंजिन बापू आहे, असीं जोड़ांदा वियासीं अने कारवां बनंदो वियो बसि।
શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ, શ્રી સંત શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ રાતા તળાવ દ્વારા આયોજિત શ્રી બારધન વેપારી મંડળ અને સિલાઈ કામદારના સહયોગથી સુવર્ણ જયંતિ મહોત્સવ કાલે 25 તારીખના ઉજવવાનું છે. આગળ પણ આપને જે પણ આખો કાર્યક્રમ છે 273 નંબર અને ઓલ ગુજરાતમાં કાલે લાઈવ રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. આજે આપણે ગિરધરભાઈને મળ્યા, હજી પણ અલગ અલગ મુંબઈમાં બધા અલગ અલગ લોકોને મળવાનું છે, એના પણ અમે આપને વિડીયો આગળ અપલોડ કરતા રહીશું. વિમલ સોની સાથે હું ભાવેશ ભાનુશાલી, મા આશાપુરા ન્યૂઝ, ઘાટકોપર, મુંબઈ.